જે ગયા વર્ષ સરખામણીએ ઘણો જ વધારે છે. ગયા વર્ષે લગભગ 25થી 26 લાખ જેવું ઉત્પાદન હતું, તો દોઢો પાક છે એવું કહી શકાય. તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેના કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે, એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ, શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય. અમે અમારી રીતે તો આ પ્રયત્નો કરવાના જ હોઈએ છીએ, પણ સરકાર એજન્સીઓની જો આમાં હેલ્પ મળી રહે ને સરકાર લેવલે આ પ્રચાર, સરકાર લેવલે જો પ્રચાર થાય અને મગફળીનો યોગ્ય ભાવે ખેડૂતોને તમામ જે ઉત્પાદન થયું છે એનો નિકાલ યોગ્ય ભાવે થઈ જાય તો ખેડૂતોનું પણ હિત જળવાઈ રહે અને વધારે ને વધારે દર વર્ષે મગફળીનું વાવેતર કરવા માટે ખેડૂતો પ્રેરાય. તમને બધાને ખબર જ હશે કે આપણો દેશમાં આપણી જે ખાદ્ય તેલની કુલ જરૂરિયાત છે એનું 65% જેટલું ખાદ્ય તેલ આપણે આયાત કરવું પડે છે. મસ્ટર્ડ એટલે કે જે રાઈ, સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે. એટલે આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારે વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. એ કારણસર મગફળીનો, શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ છીએ.
ખાસ કરીને એક્સપોર્ટના લઈને ભૂતકાળમાં પણ જે અમુક ઇસ્યુ હતા સરકાર સાથેના, એ શું મુદ્દાઓ છે, એના નિકાલ માટે શું કરવું જોઈએ?
ને એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે જ ને, આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા 2 વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે. પણ તેલની તો હું વાત નથી કરતો, પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી. બીજી ગમે તે ચીજ જણસીની તમે નિકાસ કરો તો એના પર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકારે 5થી 10% સુધીના ઇન્સેન્ટિવ આપે છે. શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી. તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છીએ અને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છીએ.
અમીરભાઈ, તમે ભાવાંતર યોજનાની પણ વાત કરી છે. ભાવાંતર યોજના છે શું અને એનાથી ખેડૂતોને કઈ રીતના ફાયદો થયો?
હવે ભાવાંતર યોજના શું છે હું તમને સમજાવું. એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં એ થોડા વર્ષ પહેલાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું હતું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે ને ટેકાના ભાવથી ખુલ્લી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સી એમાં ઇન્ટરવીન કરે છે અને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે. આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે, નુકસાની આવે છે, માલની હેરાફેરી વખતે ઢોળફોડ થાય છે કે ચોરી ચપાટી થતી હોય, ગોડાઉન ભાડા લાગે, વ્યાજ ખાત સરકારી એજન્સીઓને લાગે. એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સહાય રૂપે ચૂકવી આપો. ધારો કે 1356 રૂપિયા 20 કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં 1200 રૂપિયામાં એક મગફળી વેચાણી, તો જે ડિફરન્સનો 156 રૂપિયા છે એ સીધા ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો. તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય અને જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે. અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય. એટલા માટે અમે આ ભાવાંતર યોજનાની સિફારિશ કરી હતી. ભાવાંતર યોજના ઘણા વખતથી મધ્યપ્રદેશમાં અમલમાં હતી જ અને અત્યારે કેન્દ્ર સરકારની નીતિ છે અને રાજ્ય સરકાર ઉપર એ નિર્ણય છોડ્યો છે કે ટેકાના ભાવે ખરીદી કરવા માંગે છે કે ભાવાંતર યોજના ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે, એ સત્તા રાજ્ય સરકાર પાસે.
નીતિનભાઈને લઈને પણ તમે અમુક આક્ષેપ,
હવે એ તો લાઇટર વેનમાં કર્યું હતું ને નીતિનભાઈએ જે નિવેદન કર્યું એના, હે નિવેદન નીતિનભાઈએ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ફર્સ્ટ હેન્ડ રિપોર્ટ નથી, એમાં એણે ઉત્તર ગુજરાતમાં કંઈક cotton seed crushers association, cotton seed crusher એવી મિલોની મિટિંગ હતી, એમાં એવું કીધું હતું કે 1000 મિલ હોય તો એમાંથી 600 મિલ કપાસિયા ખોળમાં ભેળસેળ કરે છે, કારણ કે કપાસિયામાંથી તેલની રિકવરી બહુ ઓછી હોય છે, 85% ખોળ નીકળે છે કપાસિયામાં, તેલ તો માંડ 11-12% જ નીકળે છે.
શું કીધું તું, શું એમણે શું કીધું તું ને
તો એણે એવું કીધું હતું. અમુક રાજકોટના મીડિયાએ જે વોટ્સઅપ મેસેજ બનાવીને એમાં ખાલી હેડિંગ એવું લખ્યું કે નીતિનભાઈ પટેલનું કહેવું એવું છે કે 1000માંથી 600 મિલ ભેળસેળ કરે છે, એટલે આની પબ્લિકમાં ખરાબ અસર જાય કે પબ્લિક એમ સમજે કે સૌરાષ્ટ્રની મિલ માટે આ શબ્દ વપરાણા છે, તેલમાં ભેળસેળ થાય છે એવું થાય. થોડો મીડિયાનો બી વાંક છે એમાં કે મીડિયાએ જે સાચી હકીકત હતી લખીને જે વોટ્સઅપ અને હેડિંગ બનાવ્યા કે 1000માંથી 600 મિલ ભેળસેળ કરે, એટલે મારે કહેવું પડ્યું કે અમારા સભ્યો કોઈ ભેળસેળ કરતા નથી કે કરવાની નથી.
સમીરભાઈ, આપે એ જ કે એના ઉપર જ કે 100% આપે કીધું કે 100% સિંગ તેલમાં કે તેલમાં આપણે જે રાજકોટ તેમજ સૌરાષ્ટ્રના જે તેલના વેપારી છે તે નથી કરતા ભેળસેળ,
ઉત્પાદક લેવલે નથી થતી, ક્યાંક રિટેલ લેવલે થોડી ઘણી થતી હોય તો એ મારા હાથમાં નથી, કેમ કે જે થોડી ડબ્બો તોડી તોડીને કિલો 2 કિલો તેલ વેચતા હોય.
પણ એવા દાખલા છે સમીરભાઈ, હું આપને દાખલો દઉં વિગતવાર કે દસક એટલી કંપનીના તમને નામ દઉં કે તેમના ઉપર અધિક નિવાસી કલેક્ટરે દાખલારૂપ કાર્યવાહી કરી છે, 5થી 7 લાખના દંડ ફટકાર્યા છે અને તેમના તેલમાં 65%થી 35% સુધી જે અન્ય જે ઓઇલ, પામ ઓઇલ છે, સોયાબીન છે, તેના જે ઓઇલ છે તે નીકળ્યા છે.
એ શિંગતેલ
તેને લઈને તમે એક બાજુ એમ કહો છો કે 100% ઓઇલ અમે શુદ્ધ આપીએ છીએ, તો આ કઈ રીતે?
પણ એ છે કદાચ પેકર્સ હશે, ઉત્પાદક નહીં હોય. અને આ તમે જે કહો છો, મને એમ છે આજે ગુજરાત સમાચાર લખ્યું છે કપાસિયા તેલને બદલે આ પામોલિન અને સોયાબીનનું મિક્સર થયું છે એવું છે. શિંગતેલમાં નથી થતું, કારણ કે શિંગતેલ શું છે કે ભેળસેળ કરી હોય તો સામાન્ય માણસ એ સુગંધ ઉપરથી કે એની થિકનેસ ઉપરથી પકડી શકે છે. એમાં કંઈ રિફાઇન ઘી હોય તો કલર ઝાંખો થઈ જાય, સુગંધ સરખી ના આવે, થોડું દેખાવમાં પાતળું વધારે લાગે, એ ખબર પડી જાય છે કે સામાન્ય લોકોને ખબર. એ શિંગતેલ ખાવાવાળો જે વર્ગ છે ને એ બહુ ઓછો છે, પણ એ જે શિંગતેલ ખાવાવાળો વર્ગ છે એ વફાદાર છે અને એ પર્ટિક્યુલર બ્રાન્ડેડ જ વસ્તુ ખરીદે છે. ગમે તે વ્યક્તિ આવીને શિંગતેલ ભરે તો એ જલ્દી હવે બજારમાં એક્સેપ્ટ થતું નથી, બ્રાન્ડેડ તેલ જ ખરીદે છે. એટલે હું આટલા ખાતરીપૂર્વક કહી શકું છું કે અમારે ઉત્પાદન લેવલે ક્યાંય ભેળસેળ થતી એવું મને લાગતું નથી. ધારો કે હું નામ જો કહું કે ગુલાબ બ્રાન્ડ છે કે રાણી બ્રાન્ડ છે કે મારી રાજમોતી બ્રાન્ડ છે, અમે જે તૈયાર અમારા ઉત્પાદન સિવાય તૈયાર તેલ બી લઈએ છીએ. અમે ગમે તે મિલનું તેલ લઈએ તો પહેલાં લેબોરેટરી ટેસ્ટ કરીએ છીએ. જો એ ભેળસેળ કરે તો અમે એની તેલ રિજેક્ટ કરીએ છીએ, તો એનો ખર્ચો વધી જાય છે. એટલે મિલોમાં જેમ લોકોમાં એક સારું વસ્તુ ખરીદવાની જાગૃતિ આવતી જાય છે, મિલોમાં બી જાગૃતિ આવતી જાય છે. એને લીધે ભેળસેળનું દૂષણ ઓલમોસ્ટ શિંગતેલમાં જ્યાં સુધી ઉત્પાદક લેવલનો સવાલ છે ત્યાં સુધી ઓલમોસ્ટ નીલ છે. કે હોય નાના ગામડામાં છૂટું છવાઈ થતું હોય પણ એ નિગ્લિજિબલ છે.
સમીરભાઈ, ખાસ તો જે સોમા છે, તમારું એસોસિએશન, શું હવે મળીને કામ કરશો?
હવે જે સોમામાંથી પાર્ટીશન થયું અને ચારેક વર્ષનો સંબંધ થઈ ગયો, એટલે જે મનદુખ હોય એના ઉપર આ સમયે થોડોક મલમપટ્ટી કરી દીધી છે. અને આ ફંક્શન મેં કર્યું ત્યારે સોમાના તમામ હોદ્દેદારોને મેં આમંત્રણ પર મોકલ્યા હતા. એમાંથી એકાદ હોદ્દેદાર હાજર પણ રહ્યા છે, એટલે મેં મૈત્રીનો હાથ લંબાવ્યો છે. હવે એમના તરફથી શું પ્રતિસાદ આવે છે એના ઉપર આખું ડિપેન્ડ.
પ્રાથમિક કાંઈક તો કીધું હશે ને તમને? પ્રાથમિક કાંઈક તો વાત.
હા, એટલે આપણે વિચારશું એ ટાઈપનું.
કિશોરભાઈ નથી.
ખુદ સોમાના પ્રમુખ જ નથી આ કાર્યક્રમમાં.
હા, એમણે હાજર નથી. આપણી સોમાના 6-7 હોદ્દેદારોને મેં આમંત્રણ આપ્યા હતા, એમાં એક જ હોદ્દેદાર હાજર રહ્યા છે. પણ જે મેં ફોનમાં વાત કરી એના ઉપરથી એ લોકોનું પ્રતિભાવ મને ઘણો પોઝિટિવ લાગ્યો છે.
મતલબ સોમાજી તમારી સાથે નથી એવું આજના કાર્યક્રમ પરથી?
ના, સાથે નથી એવું નથી. હવે કંઈક ને કંઈક કારણ, કોઈને સગાઈમાં જવાનું આવ્યું, કોઈને કંઈક બીજા પ્રસંગમાં જવાનું આવ્યું, એવું એવું કંઈક કહ્યું છે. પણ જે મેં એમને સાથે ફોનમાં વાત કરીને એમનો જે મને પ્રતિસાદ આપ્યો એ મેં બધા જ હોદ્દેદારો સાથે વાત કરી, બધા જ હોદ્દેદારો સાથે.
કોની હારે વાત થઈ હતી આપણે?
આપ કીધું 65% બહારથી આપણે આયાત કરીએ છીએ, તો કયું તેલ વધારે ખવાય છે?
એ રાજ્યવાદ નથી કીધું છે, આપણા ગુજરાત.
તો એ